ત્રીસ સેલીમોન કપાનો ઉતારો હું લઉં છું અને આપણને ચોટીલા લેતા નથી, અહીંયા બહુ ફાવ્યું. કોઈ દી કાંઈ ભૂલ ભાલ નહીં અને એને યોગ્ય લાગે એ આપણને આપી દે, એટલે એને ખબર હોય કે આના પડામાં આ જ ફાવે છે, એટલે એ વસ્તુ આપણને આપી દે.
પ્લેટિનમ પસંદ કર્યું છે. પ્લેટિનમ એટલા માટે પસંદ કર્યું છે કે પ્લેટિનમ બિયારણ આમ ઝીંડવું સારું થાય છે, ઝીંડવું ઘાટું બે બેસે છે, ટૂંકી વરાખડી ઝીંડવું બેસે છે અને ઝીંડવું જલ્દી બની જાય છે.
ટૂંકી વરખડી.
અને છોડ ટૂંકમાં આપણે શિયાળુ પીક માટે અને જે આપણે અત્યારે ભૂંદણાનો વધારે રંજાડ છે તમને ભૂંડની, તો આ જે પટ આપેલો હોય ને તો ભૂંડ આના દાણા પણ નથી અડતું.
ગામનું નામ
શું લેવા? એને એને કહું છું. અત્યારે શું જાય રિપોર્ટ હારું?
એક, બે, ત્રણ.
રિપોર્ટ સારું જાય? રિપોર્ટ ક્યાં છે?
આપણે જો અહીંયા એક ગ્રાહક પણ આવેલા છે જે જીવણભાઈ, તો આપણે હાલો એને જ પૂછવી કે ભાઈ તમે કેટલો ટાઈમથી અહીંયાથી આ ખરીદી કરો બિયારણની અને કેવું તમને રિઝલ્ટ મળે છે. તો જીવણભાઈ, આ તમે જે આ જે પસંદ કર્યું, જે આ થેલિયું, એ તમે પસંદ કરી કે શેઠે તમને કીધું કે આ લઈ જાઓ?
પાંસઠ વર્ષથી શેઠ બિયારણ અમને આની આ રીતે આપી દે છે. હું એની માથ નાખી દઉં કે ભાણાભાઈ જે તમને યોગ્ય લાગે એ મને બિયારણ આપી દો.
હા હા
એ એને યોગ્ય લાગે એ મને બિયારણ, આ પાંસઠ વર્ષથી આવડું આ બિયારણ હું વાવું છું, લઈ જાઓ. એને ક્યારેક એમ કહું કાંટો મારી દેજો, તો પછી આ દવા છાંટજો. હું મંજવી લઉં કે ભાઈ તમે તમારી રીતે દવા આપી દેજો, એટલે એની રીતે દવા આપી દે.
હા.
એટલે આ બિયારણ આપણને બહુ ફાવ્યું. પાંસઠ વર્ષથી ઓછામાં ઓછી પાંસઠ વર્ષથી વાવવું છું એક ધારું.
ઉત્પાદન ને એવું કેવું મળે?
ઉત્પાદન કરે ખરું. થેલીએ ત્રીસ પાંત્રીસ થેલી મણ કપાસનો ઉતારો હું લઉં છું. અને બધી તમામ વસ્તુ આપણે અહીંથી જ લેવી છે. બિયારણ, દવા, સિંગ, કોઈ વસ્તુ બાકી નહીં. એક એક બધું ભાણાને કહી દેવાનું કાંઈથી આપી દે. અને આપણને ચોટીલા લેતા નથી, અહીંયા બહુ ફાવ્યું. કોઈ દી કાંઈ ભૂલ ભાલ નહીં. અને એને યોગ્ય લાગે એ આપણને આપી દે, એટલે એને ખબર હોય કે આના પડામાં આ જ ફાવે છે, એટલે એ વસ્તુ આપણને આપી દે.
ઉતારો.
આમાં આમાં પારવું ઝીંડવું થાય છે કે
ના ના, શરૂઆત. હાલો શરૂઆત. નમસ્કાર મિત્રો, આપણે આજે ન્યુ બજરંગ એગ્રોમાં આવ્યા છીએ બિયારણની ખરીદી માટે. તો જાતે જાતનું બિયારણ છે અને બિયારણમાં આપણે સારા બિયારણની પસંદગી કરવાની છે. તો આમ ગણો તો દર વર્ષે હું કપાસનું બિયારણ વાવું છું, એમાં મને એક જયભેરી, આ જયભેરી બી બહુ સક્સેસ લાગ્યું. જયભેરીની ખાસિયત એ છે કે છોડ સારો થાય છે, ઈયળનું પ્રમાણ નથી આવતું, ઝીંડવું સારું અને ઘાટું બેસે છે અને આમ લાંબો સમય થોડો સમય મોડું પાકે છે પણ વજન સારો થાય છે અને ઉતારો સારો થાય છે ને એટલા માટે ત્રણ ચાર વર્ષ વર્ષથી હું જયભેરી વધારે પસંદ કરું છું.
હમ
અને આ વખતે મેં બે થેલી પ્લેટિનમ પસંદ કર્યું છે.
હમ
પ્લેટિનમ એટલા માટે પસંદ કર્યું છે કે પ્લેટિનમ બિયારણ આમ ઝીંડવું સારું થાય છે, ઝીંડવું ઘાટું બે બેસે છે, ટૂંકી વરાખડી ઝીંડવું બેસે છે અને ઝીંડવું જલ્દી બની જાય છે.
ટૂંકી વરખડી
અને છોડ ટૂંકમાં આપણે શિયાળુ પિત્ત માટે જો ઉપયોગ ખેતર લેવું હોય તો આ શિયાળા પિત્તમાં કામ આવે.
ઓછું તો બીજી સિઝન લઈ લઈશું.
દિવસ ટૂંકા દિવસોમાં પ્લેટિનમ નીકળી જાય છે, એટલા માટે બે થેલી મેં પ્લેટિન પ્લેટિનમ પસંદ કર્યું છે. આ એગ્રોની અંદર છેલ્લા ચાર વર્ષથી હું દવા, બિયારણ અને માંડવીનું બી પણ મળે છે, દવા પણ મળે છે અને બિયારણ પણ મળે છે. તો ત્રણ ચાર વર્ષથી આ એગ્રોની અંદર હું બિયારણ લઉં છું, દવા લઉં છું અને સારી અને ભરોસાપાત્ર દવા મળે છે. તો હવે મકાઈનું ને ઝાર વિશે મારે તમને પૂછવાનું છે. તો ગ્રાહક દુકાને આવે તો એટલા માટે કે હોલસેલનો હોતે ધંધો કરો છો તમે?
આપણે જાહેર મકાઈ હોલસેલમાં અને રિટેલમાં બેમાં આપણે વેચીએ છીએ.
બેમાં વેચાણ થઈ.
હા, અને અડખે પડખે ગામડામાં આપણે બધી જાહેર મકાઈ હોલસેલમાં જાય જ છે.
હા, તો ઝાર મકાઈ પણ આ એગ્રોની અંદર મળે છે અને જથ્થાબંધ જેટલું વસ્તુ જોઈ એટલું પણ મળે. પટ વિશે જણાવો. ગયા વર્ષે મેં વેટાવેક્સ આ પટ આપ્યો હતો, વેટાવેક્સ જે માંડવીના દાણાની અંદર પટ આપ્યો તો ફૂગનું જ કામ કરે છે, એટલું જ નહીં પણ આ પટ મારેલો હોય તો દાણાને જે આપણે અત્યારે ભૂંદણાનો વધારે રંજાડ છે ભૂંડની, તો આ જે પટ આપેલો હોય ને તો ભૂંડ આના દાણા પણ નથી અડતું, એટલું આ વેટાવેક્સ કામ આપે છે. અને બીજા નંબરમાં આ જે પટ છે
ઈંડા તડકે.
મુંડા તળકીડી, કોઈ પણ પ્રકારનું જે ફૂગનાશક છે, ફૂગનાશકમાં લાગે અને મુંડા આવે છે આપણે માંડવીની અંદર, તો મુંડા પણ ઘણું નુકસાન કરે છે.
મુંડા તળ.
તો મુંડા માટે એ બંને માટે કામ કરતું બેસ્ટ આ દવા છે. હવે એક સુપર બંટી છે, એક નવી વેરાયટી આવી છે, તો આપણે શેઠ પાસે જાણવી કે આ આની ખાસિયત શું છે.
નવી વેરાયટી આપણે.
તો અશ્વિનભાઈ, તો મારે પૂછવાનું એ કે સુપર બંટી તમે જે બિયારણ મને આપો છો તો સુપર બંટી એ કેટલા દિવસે પાકે છે?
હા હા
આમ ગણો તો પ્લેટિનમ કરતાં થોડું મોડું ઊભું રહેશે કે થોડું મોડું ઊભું રહેશે?
હા, મોડું ઊભું રહેશે થોડું. હા,
તો ઉતારામાં કઈ રીતનું રહેશે?
ઉતારામાં સારામાં સારું રહે છે.
ઉતારો સારો રહેતો હોય તો
આપણે સેરેટ ટાઈપની વેરાયટી છે, રૂવાટી વાળું પાન થશે, ઉભળું થાય છે.
સેરેટ ટાઈપની? હા હા, રોગ પ્રતિકારક શક્તિ સારી ધરાવે છે.
હા, સારી કરાવે. રૂવાટી વાળું પાન હોય એટલે રોગચાળો ઓછો આવે.
તો હા, તો જો આજે સુપર બંટીની પણ આપણે આ વખતે અશ્વિનભાઈ કહેશે તો અશ્વિનભાઈના ભરોસે સારું થતું હોય તો આપણે સુપર બંટી પણ પસંદ કરીએ છીએ. તો નવી નવી વેરાયટી ઘણી મળી રહેશે.
Fell to the pressure of the outside. Come to me. Let me help you revive. Let me guide you to revive the light. Let me guide you to revive.